નમસ્કાર એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે સામાજિક મણિકરણ રેન્જ ઉપલેટા દ્વારા વૃજભૂમિ આશ્રમની બીઆરએસ કોલેજમાં 76મા વનમહોત્સવ 2025 ની સાاندار ઉજવણી કરાઈ ઉપલેટાના દુમિયાણી ગામે બીઆરએસ કોલેજમાં આજે સવારે જુદા જુદા આગેવાનો ગ્રામજનો અને અધિકારીઓની હાજરીમાં વનમહોત્સવની ઉજવણી કરાઈ હતી ડીઆરએસ કોલેજ કેમ્પસમાં સામાજિક વણીકરણ રેન્જ ઉપલેટા દ્વારા પંચોતેર જેટલા જંગલી વૃક્ષોનું મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું છે મહોત્સવની ઉજવણીની સાથે સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગ્રામજનોની હાજરીમાં જીવનમાં વૃક્ષોનું મહત્વ અંગે શિબિર યોજાઈ હતી તેમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા મામલતદાર નિખિલ મહેતા ફોરેસ્ટ ઓફિસર બી એમ બારૈયા સંસ્થાના ટ્રસ્ટી ઉર્વશીબેન એ વૃક્ષો અને તેનું મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું મહત્વની ઉજવણી દરમિયાન કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ભારતીય સંસ્કૃતિ મુજબ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદીના મિશનને વધુમાં વધુ વૃક્ષો વાવી સફર બનાવવા પર ભાર મૂક્યો હતો

મોદી ની જે ઝુંબેશ છે વણવનભાઈ વણવરની પણ વૃક્ષો પ્રત્યે એટલો પ્રેમ દેખાડ દેખાડતા હતા એમના હાજરમાં પણ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા આ સંસ્થામાં એટલા વૃક્ષો વાવી અને આ ન હોવા છતાં પણ એ પોતાની મરજીથી વૃક્ષો વાવતા તો આ મહોત્સવ એક ટ્રસ્ટી તરફથી આ શ્રી બળવંતભાઈ સ્વસ્ત્રી બળવંતભાઈ માણવર ના નામે કરીએ અને પાડલિયા સાહેબે પણ ધન્યવાદ કર્યા અને ખૂબ સારી રીતે છોતેર મુ વન મહોત્સવ આજે પંચોતેર વૃક્ષો વાવી અને

પંચોતેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે તથા આપણા માનવીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પ્રયાસ અને એક મિશન જેમ કે એક પેડ માટે નામ ટુ પોટ જીરો અંતર્ગત આજે વન મહોત્સવના દિવસે તમામ લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે આવો આપણે સાથે મળી અને જેમ બને તેમ વૃક્ષ વધારે વૃક્ષો વાવીએ જેથી કરીને આપણું પર્યાવરણ અને આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એમાં સુધારો લાવી શકે